તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે, તમને બધાને ખબર જ હશે કે હમણાં થોડાક સમય પહેલાં ભરત આહીર, કેસૂર કિંગ અને સુમિત ચાવડાને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને એમને પોલીસ સ્ટેશનની અંદર હાજર પણ કરવામાં આવ્યા હતા. અને તેની અંદર મિત્રો એક નવો ખુલાસો થયો છે કે જેલની અંદર એમને કેટલા સમય સુધી રહેવું પડશે અને શાના કારણે એમને પોલીસે ધરપકડ કરી છે, પૂરેપૂરી માહિતી અને આગળ વિડીયો પણ તમને બતાવવાનો છે. તો છેલ્લે સુધી અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને જે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે ભરત આહીર, કેસૂર કિંગ અને સુમિત ચાવડાને તો તમે સારી રીતે ઓળખતા હશો બધા, કારણ કે એ ઇન્સ્ટાગ્રામ અને સોશિયલ મીડિયા અને યુટ્યુબની અંદર બહુ બધા ફેમસ રહે છે અને બહુ બધા ચર્ચાની અંદર પણ રહે છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો આ ભરત આહીર, કેસૂર કિંગ અને સુમિત ચાવડા, આ ત્રણ લોકો દ્વારા મિત્રો ઓનલાઈન ગેમિંગ એટલે મતલબ કે જુગારનું પ્રમોશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ મિત્રો એમને પોલીસે ધરપકડ કરી નાખી હતી. અને મિત્રો, લોકોને ગેમના જુગારના રવાડે ચડાવતા હતા અને વિડીયો બનાવીને સોશિયલ મીડિયાની અંદર એ શેર પણ કરતા હતા અને ગેમ રમાડવા માટે લોકોને મજબૂર પણ કરતા હતા. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો કે મતલબ કે દેવભૂમિ દ્વારકાના મિત્રો કેટલાક જે સોશિયલ મીડિયાના સ્ટારો હતા એમની ધરપકડ કરવામાં આવી છે. એની અંદર મિત્રો ભરત આહીર, કેસૂર કિંગ અને સુમિત ચાવડાનું પણ મિત્રો નામ આવે છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ આ ચાર લોકો હતા, જેમ કે ભરત આહીર, સુમિત ચાવડા અને કેસુર કિંગની ખંભાળિયા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ ભરત આહીર, કેસૂર કિંગ અને સુમિત ચાવડા રાજા ગેમ મતલબ કે રાજા ગેમ ઓનલાઈન ગેમિંગનું પ્રમોશન કરતા હતા અને રમી માર્સ ગેમનું પણ ઓનલાઈન પ્રમોશન કરતા હતા અને એમનું પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે મિત્રો. અને આગળ પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો, સમગ્ર જેટલા ગેમિંગ પ્રમોશન કરે છે એમની પણ પોલીસ આગળ કાર્યવાહી કરવાનું ચાલુ રાખશે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ લોકો લોકોને છેતરી અને ઓનલાઈન ગેમિંગથી પૈસા પડાવી લેતા હોય છે અને સાયબર ફ્રોડને પણ પ્રોત્સાહન આપતા હોય છે.